જય હિન્દ. સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub channel પર. આજના વિડીયોમાં આપણે એક એવી યોજના વિશે વાત કરીશું જે તમારા પૈસાને દોઢ ગણા કરી આપશે માત્ર ને માત્ર 10 વર્ષમાં. જી હા, આપણે એક એવી યોજના વિશે વાત કરી રહ્યા છીએ જે તમારા પૈસાને દોઢ ગણા કરી પણ આપશે તેમજ તે વિશ્વાસપાત્ર રહેશે. આપણે વાત કરી રહ્યા છીએ કિસાન વિકાસ પત્ર યોજના વિશે.
કિસાન વિકાસ પત્ર શું છે? કિસાન વિકાસ પત્ર એટલે કે KVP ભારતીય પોસ્ટ ઓફિસ દ્વારા ચલાવવામાં આવતી એક લાંબા ગાળાની બચત યોજના છે. આ યોજના હેઠળ તમે નક્કી કરેલી રકમ રોકાણ કરો અને 115 મહિનામાં, એટલે કે 9 વર્ષ અને 7 મહિનામાં તમારું રોકાણ ડબલ થાય છે. યોજનાની મુખ્ય વિશેષતાઓ શું છે? તો આ યોજના સુરક્ષિત રોકાણ છે, એટલે કે સરકાર દ્વારા 100% ગેરંટી આપવામાં આવે છે. ડબલ થતી રકમ, એટલે કે લગભગ 115 મહિનામાં તમે રોકાણ કરેલી રકમને ડબલ કરી આપવામાં આવે છે. ન્યૂનતમ રોકાણ, એટલે કે તમે ઓછામાં ઓછું 1000થી લઈને તેથી વધુ રકમનું રોકાણ કરી શકો છો. મ્યુચ્યુઅલ ફંડ કે શેર બજાર જેવી જોખમભરી આ યોજના નથી. ટેક્સ બેનિફિટ ઉપલબ્ધ નથી, પરંતુ સરકાર દ્વારા 100% ગેરંટી આપવામાં આવે છે. કિસાન વિકાસ પત્રમાં રોકાણ કરનાર વ્યક્તિની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષની હોવી જરૂરી છે. તેમાં સિંગલ અકાઉન્ટ સિવાય જોઈન્ટ અકાઉન્ટની પણ સુવિધા છે. ઉપરાંત આ સરકારી બચત યોજના સગીરો માટે પણ ઉપલબ્ધ છે, જેમનું સંચાલન વાલી દ્વારા કરવામાં આવ્યું હોય. આ યોજના હિન્દુ અવિભાજિત કુટુંબ એટલે કે HUF અથવા તો NRI સિવાયના ટ્રસ્ટ માટે પણ લાગુ પડે છે. એકાઉન્ટ ટ્રાન્સફર કરવાની સુવિધા. કિસાન વિકાસ પત્રમાં અકાઉન્ટ ટ્રાન્સફર કરવાની સુવિધા પણ આપવામાં આવેલી છે. કિસાન વિકાસ પત્રના ખાતાધારકના મૃત્યુ બાદ અકાઉન્ટ તેમના નોમિની, વારસદાર અથવા કાયદાકીય વારસદારને ટ્રાન્સફર કરવામાં આવશે. તેમજ કોઈ પણ સંયુક્ત ખાતાધારકના મૃત્યુના કિસ્સામાં અને કોર્ટના આદેશથી એકાઉન્ટ ટ્રાન્સફર કરી શકાય છે. કિસાન વિકાસ પત્ર યોજનાનો લાભ કેવી રીતે લેવો, તેના માટે અરજી કેવી રીતે કરવી? તો તમે નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસમાં ફોર્મ ભરીને અકાઉન્ટ ખોલાવી શકો છો. ઉપરાંત આ ફોર્મ ઓનલાઈન પણ ડાઉનલોડ કરી શકાય છે. ફોર્મમાં વ્યક્તિનું નામ, જન્મ તારીખ અને સરનામું વગેરેની માહિતી આપવાની રહેશે. ફોર્મમાં કેટલી રકમના કિસાન વિકાસ પત્ર ખરીદવાના છે તે રકમના સ્પષ્ટ ઉલ્લેખ કરવો જરૂરી છે. KVP ખરીદવા માટે ચેક કે રોકડથી ચૂકવણી કરી શકાય છે.
જો ચેક દ્વારા તમારે ચૂકવણી કરવાની હોય તો મહેરબાની કરીને ફોર્મમાં સ્પષ્ટપણે ચેક નંબરની વિગતો લખવી. ફોર્મમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવો કે KVP સિંગલ કે જોઈન્ટ એ અથવા જોઈન્ટ બી મેમ્બર કયા આધારે ખરીદવામાં આવી રહી છે. જો KVP જોઈન્ટમાં ખરીદવું હોય તો બંને લાભાર્થીઓના નામ લખવા જરૂરી છે. જો લાભાર્થી સગીર હોય તો તેમના અથવા તો તેણીની જન્મ તારીખ, ડેટ ઓફ બર્થ, માતા પિતાનું નામ, વાલીનું નામ લખવાનું રહેશે. ફોર્મ સબમિટ કરો ત્યારે કિસાન વિકાસ પ્રમાણપત્રમાં લાભાર્થીનું નામ, પાકતી તારીખ અને પાકતી મુદતની રકમ આપવામાં આવશે. કિસાન વિકાસ પત્ર KVP 1000, 5000, 10,000, 50,000 રૂપિયા સુધીના સર્ટિફિકેટ હોય છે, જેને ખરીદવાના હોય છે. કિસાન વિકાસ પત્રમાં રોકાણ કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે? તો KYC પ્રક્રિયા માટે ઓળખ પુરાવો, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ એટલે કે election card, driving licence, passport, KVP અરજી ફોર્મ, સરનામું અને સરનામાનું તમારે એડ્રેસ પ્રૂફ તરીકે લાઇટ બિલ, જન્મ પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા ફરજિયાત છે. કિસાન વિકાસ પત્ર KVPમાં રોકાણ કરવા પર તમારે કમાયેલા નફાની રકમ પર ટેક્સ ચૂકવવો પડશે, જ્યારે અન્ય સ્કીમ નેશનલ સેવિંગ સર્ટિફિકેટ અને PPF account પર મળતું વ્યાજ કરમુક્ત છે. આવકવેરા કાયદાની કલમ 80C હેઠળ આપવામાં આવેલી કરમુક્તિનો લાભ આ યોજનાને લાગુ પડતો નથી, એટલે કે તમારા દ્વારા કરવામાં આવેલું રોકાણ આવકવેરાના દાયરામાં રહેશે. જ્યારે PPF account અને નેશનલ સેવિંગ સર્ટિફિકેટમાં કરાયેલું રોકાણ કલમ 80C હેઠળ કરમુક્તિ છે. આ સિવાય બેંકોમાં 5 વર્ષ માટે ફિક્સ્ડ ડિપોઝિટમાં કરવામાં આવેલા રોકાણને પણ કલમ 80C હેઠળ ટેક્સમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, કિસાન વિકાસ પત્ર યોજના એવા લોકો માટે છે જેમને હળવા જોખમે સુરક્ષિત બચત કરવી હોય. અમારી ચેનલ Gujarat Sarkari Hubને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.